તાપી જિલ્લાની જીવાદોરી સમાન જનરલ હોસ્પિટલ સરકારી હોસ્પિટલ સરકારી જ રહેવા દો. સરકારી હોસ્પિટલ તેમજ નવી મેડિકલ કોલેજનું ખાનગીકરણ થતું અટકાવવા 3 માર્ચ 2025થી અનિશ્ચિત સમયના ધરણા પર બેઠા તાપી જિલ્લાના રહેવાસીઓ આગેવાનો દ્વારા આજે આરોગ્યની સાથે શિક્ષણને લઈને ચિંતા વ્યક્ત કરવામાં આવી. સામાન્ય ગરીબ લોકોને શિક્ષણ તથા આરોગ્ય પ્રાથમિક જરૂરિયાતો હોય સરકાર વ્યવસ્થા કરે એવું જણાવવામાં આવ્યું.
વસંતભાઈ ભીમસીભાઈ ચૌધરી, દક્ષિણ ગુજરાત સમસ્ત ચૌધરી સમાજ ફેડરેશનના હું પ્રમુખ છું. હાલમાં હોસ્પિટલ બાબતે મારે એવું કહેવાનું છે કે આ વ્યારાની સરકારી હોસ્પિટલ ખાનગીકરણની વાત ચાલે છે, તો મારે તો એવું કહેવું છે કે આદિવાસી વિસ્તાર જેટલો છે એ તમામ વિસ્તારના જિલ્લાઓમાં સરકારી હોસ્પિટલો સરકારે કરવી જોઈએ. સરકાર આદિવાસી વિસ્તારમાં શિક્ષણ અને આરોગ્ય બંને ઉત્તમ પ્રકારનું અને સારું મળે એ સરકારની વ્યવસ્થા હોવી જોઈએ, એવો મારો અભિપ્રાય છે. અને ખાસ કરીને શિક્ષણની વાત કરું તો ખૂબ ગરીબ આદિવાસી પ્રજા છે, એટલે એમના માટે એકલવ્ય પ્રકારની સરકારી વ્યવસ્થા કરવી જોઈએ, એટલે કે શિક્ષણ એમને સારું મળે. સારું મળે એટલે એ પછી એની રીતે એનું જીવન સારું બનાવી શકે. મારે બીજું એવું પણ માનવું છે કે જ્યારથી જીએસટી કાયદો લાગ્યો છે ત્યારથી ગરીબ પ્રજા પણ સરકારને ટેક્સના રૂપમાં પૈસા આપે છે, તો પછી સરકારને કઈ તકલીફ એવી આવે છે કે જેને કારણે સરકારે ખાનગીકરણનો સહારો લેવો પડે? એટલે હું આનો સખત વિરોધ કરું છું પ્રમુખ તરીકે અને વ્યક્તિગત રીતે પણ. અને 21મીનું જે આવેદનપત્ર આપવાનું કાર્યક્રમ રાખવામાં આવેલો છે તેમાં ખૂબ મોટી સંખ્યામાં આદિવાસી જે આપણા સમાજના ભાઈઓ બહેનો છે તે જોડાય એવી અપીલ પણ કરું છું.
મારું નામ પ્રભુદાસ ભાણાભાઈ ચૌધરી, દક્ષિણ ગુજરાત સમસ્ત ચૌધરી સમાજ ફેડરેશનનો મહામંત્રી છું. આજે વ્યારા ખાતે સરકારી હોસ્પિટલનું ખાનગીકરણ કરવા બાબતે અનિશ્ચિત મુદતના ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. એમાં સમર્થન આપવા માટે દક્ષિણ ગુજરાત સમસ્ત ચૌધરી સમાજના હોદ્દેદારો અને કાર્યકરો મિત્રોને આહવાન કરતા તેઓ આજે ઉપસ્થિત થયા છે. આદિજાતિ વિસ્તાર એટલે કે ટ્રાઇબલ વિસ્તારમાં આ વ્યારા સરકારી હોસ્પિટલ જે છે એ વર્ષોથી ચાલે છે સરકાર મારફતે, અને આ હોસ્પિટલ પણ ગરીબ કર ભરનારા લોકોના પૈસાથી જ બનેલી છે. એટલે અહીંયા મોટે ભાગે સારવાર લેનારા પણ ગરીબ વર્ગના જ આદિવાસી લોકો છે. તો એવી હોસ્પિટલને ખાનગીકરણ, ટોરેન્ટ જેવી માલેતુજાર કંપનીને ખાનગીકરણ કરીને આપવાની આ જે સરકારે કાર્યવાહી કરી રહી છે એ ખરેખર દુઃખદ બાબત કહેવાય, કે ભારતના બંધારણમાં અનુચ્છેદ 38માં સ્પષ્ટ જોગવાઈ કરવામાં આવી છે. રાજ્યનીતિના જે સિદ્ધાંતો છે, બંધારણમાં રાજ્યનીતિના જે સિદ્ધાંતો છે, એમાં કલમ 38માં આરોગ્ય અને શિક્ષણ જેવી સેવાકીય બાબતો રાજ્ય સરકારે પોતે પૂરી પાડવાની હોય છે. એની જગ્યાએ રાજ્ય સરકાર આવી હોસ્પિટલ અને શૈક્ષણિક સંસ્થાઓ ખાનગીકરણ કરીને આદિવાસીઓને નબળા પાડવા માટેની કાર્યવાહી કરી રહી છે. એને અમે સખત શબ્દોમાં વખોડીએ છે અને આવતી 21મી તારીખે આ ખાનગીકરણના વિરોધમાં જે રેલી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં નો કાર્યક્રમ કરવામાં આવ્યો છે, એમાં આદિવાસી વિસ્તારના ભાઈઓ, બહેનો, યુવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં જોડાય એવી હું અપીલ પણ કરું છું. અસ્તુ.